નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 17 સપ્ટેમ્બર 2024. જોઈએ આજના સમાચાર.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar Bhumi cable ઉપર 402 નંબરની ચેનલ ઉપરથી રાત્રે 9:30 કલાકે તથા બપોરે 1:30 મિનિટે પ્રસાર. મુંબઈના ઘાટકોપર પૂર્વમાં રમાબાઈ કોલોની વિસ્તારમાં શાંતિસાગર બિલ્ડિંગમાં આગ લાગી. 12 વ્યક્તિને ગૂંગળામણ થતા હોસ્પિટલમાં ખસેડાયા. ઘાટકોપર પૂર્વમાં રમાબાઈ કોલોની વિસ્તારમાં આવેલી શાંતિસાગર બિલ્ડિંગમાં શુક્રવારની મધરાતે 1:30 વાગ્યે ભીષણ આગ લાગી હતી. આગને કારણે બિલ્ડિંગમાં સર્વત્ર ધુમાડો ફેલાઈ જતા 13 જણ ગૂંગળામણને કારણે હોસ્પિટલમાં ખસેડાયા હતા. તેમાંથી 12 જણની હોસ્પિટલમાં સારવાર ચાલી રહી છે, તો એકને સારવાર બાદ રજા અપાઈ હોવાની માહિતી મળી હતી. શાંતિસાગર નામક 7 માળની ઇમારતના ગ્રાઉન્ડ ફ્લોરમાં ઇલેક્ટ્રિક મીટર કેબિનમાં શુક્રવારની મધરાત બાદ આગ લાગી હતી. આગે ઇલેક્ટ્રિક વાયરના સંપર્કમાં આવતા મોટો ભડકો થયો હતો અને આગને કારણે આખી બિલ્ડિંગમાં ધુમાડો ફેલાઈ ચૂક્યો હતો. જો કે મધરાતે આગ લાગતા કોઈને કંઈ જાણ થાય તે પહેલાં જ ધુમાડાને કારણે ગભરાઈ ગયા હતા. છતાં 90 લોકોને બચાવી લેવામાં આવ્યા હતા. ઘટનાની જાણ થતાં જ ફાયર બ્રિગેડના જવાનો ઘટના સ્થળે દોડી ગયા હતા. મોટે પાયે ધુમાડો ફેલાઈ ગયો હોવાથી ફાયર બ્રિગેડને પણ વિવિધ માળા પર ફસાયેલા લોકોને બચાવવામાં ભારે અડચણો આવી રહી હતી. ફાયર બ્રિગેડના જવાનોએ 80થી 90 લોકોનું દાદરા પરથી રેસ્ક્યુ કર્યું હતું. આ દુર્ઘટનામાં હર્ષા ભીસે, ઉંમર વર્ષ 35, સ્વીટી કદમ, ઉંમર વર્ષ 35, જાહ્નવી રાયગાંવકર, ઉંમર વર્ષ 17, પ્રિયંકા કાળે, ઉંમર વર્ષ 30, જસીમ સૈયદ, ઉંમર વર્ષ 17, જ્યોતિ રાયગાંવકર, ઉંમર વર્ષ 32, ફિરોઝા શેખ, ઉંમર વર્ષ 35, લક્ષ્મી કદમ, ઉંમર વર્ષ 50, માનસી શ્રીવાસ્તવ, ઉંમર વર્ષ 24, અક્ષરા દાતે, ઉંમર વર્ષ 19, અબિદ શાહ, ઉંમર વર્ષ 22, અમીર ખાન, ઉંમર વર્ષ 27 ગૂંગળામાને કારણે ઘાયલ થયા હતા. તેમને પાસેની હોસ્પિટલમાં સારવાર માટે દાખલ કરાયા હતા. આમિર ખાન, ઉંમર વર્ષ 27ને સારવાર બાદ તુરંત ડિસ્ચાર્જ આપી દેવાયો હતો.
તમે મને લેવા કેમ ના આવ્યા?
બેટા, દાદાની તબિયત ખરાબ છે. તેમને સખત તાવ, માથાનો દુખાવો અને ઉલટીઓ થઈ રહી છે.
બાળકો, મેલેરિયા એક ખતરનાક બીમારી છે જે માદા એનોફિલિસ મચ્છરના કરડવાથી થાય છે. ઠંડીની સાથે ધ્રુજારી, તાવ, માથાનો દુખાવો, ઉલટી વગેરે. જો કોઈને પણ આ લક્ષણ દેખાય તો તપાસ અને ઇલાજ કરાવવો જોઈએ.
આપણે તરત જ સ્વાસ્થ્ય કેન્દ્ર જવું જોઈએ.
મેલેરિયાના લક્ષણ હોય તો સરકારી સ્વાસ્થ્ય કેન્દ્રમાં જઈને મફતમાં તપાસ અને સંપૂર્ણ ઇલાજ કરાવો. આ દ્રઢ સંકલ્પ અમારો છે.
આ દ્રઢ સંકલ્પ અમારો છે. ભારતને મેલેરિયા મુક્ત બનાવવાનો છે.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.